દોસ્તો, જ્યાં ભાજપ વાળા પૈસા આપે ને લઈ લેજો ભૂલ્યા વગર, આપણા જ છે ભાઈ, કોઈ ના નો પાડતા, અને નો દે તો માગી લેજો, માલ આપણો જ છે. દોસ્તો, આ ચૂંટણીમાં ભાજપે એવું નક્કી કર્યું છે કે સીધી રીતે ગામ મત આપે એમ નથી, કોઈ ગામમાં મીટિંગ થતી નથી હારી. એટલે એણે હવે નક્કી કર્યું છે કે પૈસા, પોલીસ ને દારૂ, પીપીપી, આ સિસ્ટમ ઉપર હાલવાનું છે. અત્યારથી જ અનેક જગ્યાએ પૈસાની ઓફર મારે છે. હમણાં મને ફોન આવ્યો અમારા એક કાર્યકર્તાનો, એ બાજુનું ગામ છે, એ ગામમાં ભાજપનો એક માથાભારે માણસ રહે છે, સરકારી કામમાં કટકી કરીને હારો માલ કમાણો છે. એણે અમારા એક માણસને એવું કીધું કે તું આપમાંથી બૂથમાં એજન્ટ રહી જા, કિરીટભાઈ પાસેથી 50,000 અપાઈ દઈશ ને પછી આપણે બે હંપીને બોગસ કરી નાખશું. એ ભાઈ તો સીધો ઈમાનદાર માણસ છે કે એને મને જાણ કરી કે આવું આવે છે. કોણે કીધું? એ ભાઈનું નામ નંબર એ મને આપ્યો છે. તમે વિચારો કે 50,000 રૂપિયા એક બૂથમાં આપવા માટે કિરીટભાઈ પટેલ પાસે છે, તો એના ઘરના આપશે કે 50,000 વાપર્યા પછી લાખ રૂપિયા લૂંટી લેશે? દોસ્તો, કરોડો રૂપિયા વાપરવાના છે આ લોકો, કોઈ માપ નથી. હોળ હોળ અપક્ષ ઉભા રખાવ્યા છે ભાજપે. એક અપક્ષને 20 લાખ રૂપિયા ચૂંટણીનું ફોર્મ ભરવાના આપ્યા છે. ક્યાંથી લાવવાના 20 લાખ? તમે 3-4 સીઝન કાઢો ને તો 20 લાખ રૂપિયા હાથમાં રોકડા આવતા નથી. આ 15 દીમાં 20 લાખ કમાઈને વયો જાય. દોસ્તો, પૈસાની રેલમ છેલ કરી છે ભાજપ વાળાએ. ઈ પૈસા આપણા બધાના પૈસા છે, ઈ ક્યાંય કમાવા નથી જતા. લૂંટી લૂંટીને મંડળીઓમાં કૌભાંડો કરીને ભેગો કરેલો માલ અત્યારે બહાર કાઢ્યો છે. દોસ્તો, જ્યાં ભાજપ વાળા પૈસા આપે ને લઈ લેજો ભૂલ્યા વગર, આપણા જ છે ભાઈ, કોઈ ના નો પાડતા, અને નો દે તો માગી લેજો, માલ આપણો જ છે. આ તો આપણે ધ્યાન નો રાખતા હોય, બાકી ક્યારેક એવું બને કે ઓલા ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં જે 10,000 આપવાની નંબર જો જોયો ને તો ઈના નંબર વાળી પાછી આવે એમ. આ તો આપણે જોયું ન હોય, પાકું થઈ જાય કે નહીં કે મારા બેટા મંડળીમાંથી લઈ ગયા ને ચૂંટણીમાં આપી ગયા. દોસ્તો, હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે મારી પાસે પૈસા નથી, કે હું એવું કામ કરતો નથી ને ભવિષ્યમાં કરવાનો નથી કે ગામને લૂંટીને રૂપિયા વાળો થઈ જાવ. મારે એવા રૂપિયા વાળો નથી થવું. વગર રૂપિયા વાળે જો ગામ આખું મને ઘોડે બેહારીને વાસ્તે ગાસ્તે લઈ આવતો હોય તો અબજો રૂપિયા કહેવાય. આ અબજો રૂપિયાનો પ્રેમ છે. બાકી આવે કિરીટ પટેલ જો ગામ ઘોડો લાવે તો, અને ગામ આવે નહીં, જોવાય ન આવે, આટા મારીને ભલે વહી જાય. મિત્રો, આ લોકો પૈસા, પોલીસ ને દારૂ. મેં એક ભાજપ વાળાને કીધું કે ભાઈ, ચૂંટણી ઉપર એટલો બધો દારૂ વેચો છો, એ કરતા બધા ખેડૂતને બે બે થેલી ડીએપી ની આપો ને.
શું તમારે દેવું જ છે તો કંઈક એવું દો કે કંઈક કામમાં આવે. તમારી બધી બહેનોને 5-5 તોલાનું ડોક્યું કરાવી દો. દેવું જ છે તો પછી સારું દો, નહીં માને. મિત્રો, તમારે હવે ધડો કરવાનો છે, તમારે ન્યાય નિર્ણય કરવાનો છે. અમે અમારી પૂરી તાકાત લગાવી છે, અમે અમારી પૂરી ક્ષમતા પ્રમાણે કામ કર્યું છે. હું અહીંયા આવ્યો છું તો 1.5 વર્ષ પૂરતી ચૂંટણી છે મિત્રો. આ 1.5 વર્ષમાં કઈ ભાજપનો માણસ આવીને આમ જાદુની છડી ફેરવી દેશે એવું નથી થવાનું. ભાજપ માટે આ ચૂંટણી માત્ર ને માત્ર મેણું ભાંગવાનો સવાલ છે. એને મેણું લાગ્યું છે કે હારા જીતતા નથી અહીં, એણે તમારું કામ નથી કરવાનું.